દ્વારકાની ગોમતી નદીમાં સાત લોકો ડૂબ્યાના અહેવાલ. સમુદ્રમાં કરંટના પગલે ગોમતી નદીમાં પાણીનો પ્રવાહ વધતા ચાર યુવક અને ત્રણ યુવતીઓ મળી કુલ સાત જેટલા પ્રવાસીઓ ડૂબ્યા. ફાયરની ટીમ તેમજ સ્થાનિક ઊંટ ચલાવનારા લોકોએ ડૂબતા લોકોને રેસ્ક્યુ કર્યું. પ્રવાસીઓ જામનગરના હોવાનું સામે આવ્યું. ડૂબવાની ઘટનામાં ભાગેશ્વરી નામની એક યુવતીનું મોત તો અન્ય યુવતી ગંભીર રીતે ઘાયલ. તમામને દ્વારકાની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. અવારનવાર આ રીતે પ્રવાસીઓના ડૂબવાની ઘટનાઓ સામે આવવા છતાં પણ સ્થાનિક તંત્ર નિંદ્રાધીન. રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.